તો આ તરફ વડોદરાથી સમાચાર, જ્યાં વડોદરામાં નવરાત્રીમાં ક્રાઇમને લઈને સાંસદ હેમાંગ જોશીએ ચિંતા વ્યક્ત કરી છે. નવરાત્રીમાં કોઈ ક્રાઇમ ન થાય તેને લઈને સાંસદે ચિંતા વ્યક્ત કરી છે. સાંસદે અવાવરું જગ્યાઓ પર અજવાળાની માંગ કરી છે, એટલે કે ત્યાં રોશની હોવી ખૂબ જ જરૂરી છે. સાંસદ હેમાંગ જોશી મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને પણ પત્ર લખ્યો છે. શહેરમાં ડાર્ક સ્પોટ્સ પર લાઇટિંગની વ્યવસ્થા અને સુરક્ષા વધારવા માટેની પણ માંગ કરવામાં આવી છે. ગત વર્ષે ભાયલીમાં સામૂહિક દુષ્કર્મની કલંકિત ઘટના બની હતી. ઘટના પરથી શીખ લઈને તમામ અવાવરું જગ્યાઓ પર વોચ રાખવા માટેની પણ માગણી કરવામાં આવી છે.
જ્યારે નવરાત્રિ આવી રહી છે ત્યારે મેં માત્ર મ્યુનિસિપલ કમિશનરને નહીં, પરંતુ મ્યુનિસિપલ કમિશનરશ્રી અને પોલીસ કમિશનરશ્રીને બંનેને આ પત્ર લખ્યો છે કે એમની પાસે જે ઇનપુટ આવેલા હોય બ્લેક સ્પોટને લઈને, એવી અવાવરું જગ્યાઓને લઈને, તો એના માટેની એક પ્રકાશનની વ્યવસ્થા એમના દ્વારા કરવામાં આવે, અથવા કોઈ પ્રાઇવેટ માલિકીનું હોય અને એમને પણ કહેવા જેવું લાગતું હોય તો એમને પણ કહી અને કોઈ પણ જગ્યાએ એવો અંધકાર ના રહે કે જ્યાં આવા પ્રકારના કોઈ ઘટનાઓ ફરી વડોદરાને જોવી પડે, એ બાબતે મેં એક વિનંતી કરી છે.